લખતર તાલુકામાં પીજીવીસીએલમાં પ્રાથમિક સુવિધા આપવા સહિતના અનેક પ્રશ્નોની ફરિયાદો વારંવાર સાંભળવા મળી રહી છે, ત્યારે હાલ ઉનાળાની સિઝનની કાળઝાળ ગરમી પડી રહી છે. શહેરની અંદર વોલ્ટેજ વધઘટ થવા, વારંવાર લાઇટ ગુલ થવી, ફોલ્ટ સેન્ટરમાં લખાયેલ ફોલ્ટની કામગીરી યોગ્ય સમય મર્યાદામાં નિકાલ ન કરવો સહિતના અનેક પ્રશ્નોની ફરિયાદ વીજ ગ્રાહકોમાં ઉઠી છે. હાલ કાળઝાળ ગરમી વધી રહી છે, ત્યારે પીજીવીસીએલ તંત્રની બેદરકારીના લીધે વારંવાર લોકોને લાઇટ ન મળતી હોવાથી નાના બાળકો, વૃદ્ધો અને વિદ્યાર્થીઓને પરેશાનીઓ વેઠવી પડી રહી છે. લખતર પીજીવીસીએલ વિભાગના ફોલ્ટ સેન્ટરમાં ગ્રાહકો દ્વારા લખાયેલી ફરિયાદનો હલ યોગ્ય સમયમાં રિપેરિંગ કામ નહીં કરી આપતા વીજ ગ્રાહકોમાં 12-12 કલાક ગરમીના શેકાવાની ફરજ પડી હતી. ફરિયાદ લખાયા બાદ નાઇટ શિફ્ટવાળા રિપેરિંગ માટે આવશે તેમ જણાવ્યા બાદ નાઇટ શિફ્ટવાળા કોઈ કર્મચારી ફોલ્ટ રિપેરિંગ કરવા માટે નહીં આવતા પીજીવીસીએલની ચાલતી લાલિયાવાડી ક્યારે બંધ કરાશે તેવા અનેક સવાલો ઉઠ્યા હતા. ફોલ્ટ સેન્ટરની અંદર પીજીવીસીએલના જવાબદાર કર્મચારીને બેસાડવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.